આમ તો જો રેખલી, આ મારા રોયા મહણિયાએ મને ઠાઠિયામાં ઠોકી દીધી. આ ગરમી એટલી થાય, રાય નથી શકતી.
એ મખડી બોલ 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 કરીમાં નકર ઉતરી હેઠી. કીધું તું કે છકડા માલીએ ત્યાં તો કે મને રેજે આવે છે, મરી ના એકતી મૂંગી મરીને બેસને સાન મની નહીં બેરી.
એ તમાર બાઈએ અમને કીધું તું કે ગાડીમાં બે બેહજો, અહીંયા પગે લાગવા જવાનું હે ને એટલે અમે હારે આવ્યું હોય, નકર અમારે આવા મુંજારામાં આવવું નતું કાંઈ લી.
હા
અમને બેને ખાલી બે માણસ જવા દીધા હોત તોય સારું હતું. તું છ જેવી જાડી આમાં ગરદી એટલી થાય નહીં બેરી.
ઓયમાં, આ બેરા, આ ડ્રાઈવર ને કયો ગાડી ઊભી રાખે, મને પેટમાં બહુ દુખે હે. ઓય બાપ રે.
એ પણ અલી અતાર થયું તા તે વીહક વખત ગાડી ઊભી રાખી. એ અમારે ઘીરે પોગવાનું હોય, મારે નાના છોકરા છે ઘીરે, વાલા મુય આમ નો હોય કાંઈ હાવ.
એ તને કાંઈ ખબર પડે? બિચારીને પેટમાં પથરી છે એટલે ઘડીક થઈને પેશાબ કરવા ન ઊભું રહેવું પડે.
હોય હોય, આમ પેટમાં પથરી હે તો તો ભાઈ મરી જશે ને.
એ રામ રામ, એ કાંઈક હરખું બોલ, હારું બોલ. હજી જાન તારી બાપુ પરણીને જ આવ્યો હોઉં અને ત્યાં કે મરી જશે. મરવા સિવાય વાત જ ન કરતી કોઈ દી, કૂતરાઈ જેવી તેમાં. બેરી તું તાર હમણાં અહીંયા કણ આગળ ઊભી રાખવી ને તું પેશાબ કરી આય હો.
અમને આમ કરશે તો આપણે ઘીરે ચાર પોગશું.
હા, જ્યારે પૂગે ત્યારે તમારું ઉતાવળ તો હાલીને વેચ્યું થાવ એમ બે માણસ હાલે આવશું. લે બિચારાને કોકની તકલીફ સમજાય. તમને હમણાં જો પથરી હોય પેટમાં તો તમને કેમ થાય?
એ મારી માં તું નહીં ને, મેં તને કીધું તું કે હાલ છકડામાં વઈ જઈ, તાર કે ગાડીમાં બેહું છે એસી માં બેસ.
બેરી તું ઉપાધિ કરી જ માં, તું તારે તને હે ને હારા દવાખાને દેખાડવી હે, જોજે લે.
બેરા ઊભી રખો ને હવે.
એટલે ભાઈ આગળ ઊભી રાખીને એક આય માંદા જેવો એવો છે, હા ભરતોય નથી.
બાપ રે બાપ.
આ મારા રોયા તરી વરે જડી છે ને એટલે ઉપરાણું લે છે.
એ વાતો લાગે જાય કણે.
અલી હટ આવજે પાછી, હટતા ન કરતી, નાનો છોકરો નાનો રોવે છે.
No, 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 no.
હે ભગવાન, આ મારી માયું ઝાનડિયું કોના પેટની પેદા પડ્યું છે? મારી માયું એક ધાર્યું બોલ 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 જ કરે, ઘડીક હંક ન કરતી. મારી માયું હંખે બજર દેવા ના આવવા દેતી. લાય હવે તો બજર દઈ લઉં. લાય કાંઈ કા બજર દઈ લઉં. ઓલો મારો રોયો મહાણિયો નકર ખારો થાશે કિશે શા રહી જાય, જાજી ઘણી રહીશ ને તોય ખારો થાશે. આ મારા દાદીએ શાંતિને મને બજરનું નાનપણમાં બંધાણ કરાઈ નાખ્યું. હું તો બજર વગેરે એક મિનિટે ન રહી શકતી. હું કરું, આવો બંધાણ છે તો બજર દેવી જ પડશે.
No, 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 no.
પણ બાકી બજરનો સ્વાદ એવો આવ્યો, મજા આવી જાય. ઢગલો મોઢે દઈ દઉં પછી બજર દેવા મળે કે ન મળે. અત્યાર છૂટા ગાડી મેં કેટલી પંદર વીસ દાણ તો ઊભી રખાઈ, પછી મારી માયું હિંમત કરે ને. હમ આને થૂક લઉં, નકર જો અહીંયા ગાડીમાં આમ કાચ ખોલીને પિચકારો મારીશ ને તો ઓલો મારો મર મારો ઘરવાળો મહણિયો દેખી જશે ને તો મને રાખશે નહીં. એટલે અહીંયા અહીંયા દઈ ને અહીંયા અહીંયા ત્રણ ચાર દાન થૂક લઉં. આ બજર પેલા ઉડાડ દઉં, પાછી હાંગરી દઉં. હજે ઘરે દેવા થશે, નકર યા કન કોને હું લેવા કાઢીશ. હવે તો મોટો જબરો ઘૂંટો તાણી જાવ એટલે કોઈને ખબર જ ન પડે કે મારી માએ બજાર દીધી. હા, એમ જ કરું ને ગાડીમાં પાછી હાલી જાઉં.
હેલી રેખલી, આ મારા રોયા મહણિયાએ સગના ઓલી માંદી હારે હું કામ લગન કર્યા? મેં તો કીધું તું કે મારી હારે પરણી લે, તા તો મારો રોયો કે તું નથી ગમતી, અને આ તો પેટમાં પતરી લઈને આવી છે. મને નથી લાગતું કે આ જાજુ જીવશે, અને Shagno રહ્યો ને એવી વિધવા થઈ જવાનો હે.
પણ મારી માં મૂંગી મને વિધવા થઈ જાય, તારા બાપનું હું જાય? તારે થોડુંક સગના ઘરમાં બેવું સોટી હોતે.
એ કૂતર્યું બોલવાનો કાંઈક માપ રાખો. આ તો સારું હે મારી વહુ આય નથી, નકરી સાંભળી જાય બિચારી કેવું વિચારે. એ તમે કાંઈક શરમ કરો. અને કૂતરા જેવી તારે લગ્ન ન કર્યા એટલે તને જરીએ ના હાલ લાગતું કા? આ તો આ મારી વહુને ખબર ન પડે, ધ્યાન રાખજે, મરજે, કોકના ઘર હાલવા દીજો. એ તો દવાખાને હું લઈ જઈશ, એ તમારે જોવાનું હે કાંઈ? હમ
આ તો હારા હાથથી કહું હું, તારા પૈસા બચે.
તું મૂંગી બને હવે.
હા હા હા, આ હજી મારા છોકરોની જાન લઈને ન આયા, શ્યાં હશે? મને તો ઉપાધિ થાય છે હવે.
એ ગંગામાં, એ તમારા છોકરાને જાન હવે ક્યારે આવી? એ અહીંયા હવે ઊભો રહી રહીને થાકી ગયો હું.
લે કે ઊભો રહી રહીને થાકી રહ્યો. એ પાંચસો રૂપિયા દેવાના કાંઈ તું મફત નથી આયો.
એ પાંચસો માં તો હવે ઠેડ કાઢ નાખો હો મારા તમે.
લે કે ઠેડ કાઢ નાખો, પાંચસો લેવા હું કઈ હેલા છે?
હું હેલા.
એ ઢોલી વાળા, આ ઘડીક બેસ, હું સા બનાવી વાળું. જાન આવે ને તો આપણે સા પાણી પી લે. મારા આમ તું બંધારણ જેવું છે ને એટલે.
એ હારું હારું.
મારી માં શું બોલી તું?
બા, હું કાંઈ નથી બોલી.
લે, મારી માં કે હું કાંઈ નથી બોલી, તું હું મને બેરી સમજેસ? સીના બંધાણની વાત કરી હે તે?
એ ઈ તો કાંઈ નહીં, મહિલી કાકીએ એમ કીધું કે સા પીવું હોય તો બનાવી દઉં હું.
મારા રોયા મહણિયા, તું શું મને ઉલ્લુ બના? મને બધી ખબર છે, બધી ખબર છે તારી.
ઓય બાપા, ઓય બાપા.
અને તને સીન સાનું બંધાણ કા? મારી માં, મેં તને ના પાડી અને મારા મોઢે તારે એકાઈ બંધાણની વાત નહીં કરવાની. માવા, મિરાજ અને બજર તો મને નફરત છે, નફરત છે. મેં તને ના પાડી ને હવે
બા લાગે મને એમ કે મારું બનાવજે ને ચા બનાવી નાખું.
એ ગંગામાં,
મેં તને ના પાડી છે ને કે મારા મોઢે તારે બંધાણનું નામ નહીં લેવાનું, ભલે તારે પાંચ છોકરા હોય. જો હવે બંધાણનું નામ આવ્યું ને તો તને તારી માના ઘરે રવાના કરી દઈશ.
એ ગંગામાં, એ સા તો બધાય પાય, સામાં હું આમ રાકા વેળા કરો છો?
મને રાખી બોલી, મને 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 રાખી કે મારી મારી પાસે તું તારું કામ કર, સાનો માનો આ ઊભો ઊભો.
એ આઈના માણાય કેવા છે.
એ થાવા દે ને ભિખારી, તારા બાપનું હું જાય દવાખાનામાં કાંઈ મફત ન જાય, રૂપિયા જોય રૂપિયા, સમજી?
સરકારી દવાખાના વયા જઈશું એમે. તું ઉપાધિ કરી માં મંજુ મરો હવે. બેરી આવતી રે બે જાય. બેરી હવે નિરાશ થઈ ને.
હા લે એ બેરા હવે જાવાય દ્યો.
એ ડ્રાઈવર, એ જવા દે, હરવે હરવે હવે. એ શું મુંજ્યું મુર્યું હો, સાનમન્યું ગીત ગાવા માંડો ને તો કઈક મારી વહુને સારું લાગે નહીં બેરી.
એ મોટર વાળા મોટર ધીમી હાંકજે રે, અમર નવી વહુને પેટમાં છે પતરી, મોટર વાળા મોટર ધીમી હાંકજે રે, મોટર વાળા મોટર ધીમી હાંકજે રે, અમારી નવી વહુને પેટમાં દુખવા મળશે, મોટર વાળા મોટર ધીમી હાંકજે રે.
એ મરાય કાંઈક સારા ગીત ગવાય, તમારા બાપ આવા ગીત કોદી હોય, તમે તો કોકના ઘર ભંગવો એવ્યું હો.
કોઈ લગન કર્યા છે? એ લગનમાં આવા જ ગીત હોય, પૈણા હોય તો ખબર હોય ને.
એ બેરા એક દાણ ગાડી ઊભી રાખો ને મારે.
હા ડ્રાઈવર, ગાડી ઊભી રાખ, મારી વહુને સમજી જવાનું હોય, સાઈડમાં રાખી દે ઊભી.
અરે અરે અરે, એ બોલ, હજે તો કેટલી વાર થઈ.
એ બેરા એક દાણ તા ઘર આવી જાય.
એ વાંહે ગાડી આવે છે. આમ તો જો આ કેમ કરે હે.
એ ઊભી રાખવા દે ને, તને કાંઈ થાય છે?
અરે રે રે, આ કેમ કરે બોલ, ઘડીક થઈને કીશે મારે મારે અમારે શું આયા કરે, જાનમાં આવ્યું છે કાંઈ હાજ પાડવા ન આવ્યું. અલી હું મારો છોકરો એવો રોતો હશે.
એ એને કાંઈ ઘડીક થાન પેશાબ કરવા જવાનો શોખ ન હોય, પણ આ પેટમાં દુખે એટલે જવું પડે તમારું બાપુ.
અલી હું તો કહું હાલીને વઈ જાય, એ અમારી જાનમાં જ નો અવાય, મારો છોકરો રોઈ રોઈને અડધો થઈ જશે. ઉતારી હેઠી હાલ બીયું જાવું હાલીને.
ઉપડો વેચીનું થઈ જાવ જાવ.
એ અમારે નથી જાવું કાંઈ, આમ ન હોય કોઈ દી બાપના ઘીરે સાઈ લગન કર્યા હે કર્યા જ નથી. એ પાંચ વાગ્યા પાંચ સવારના નીકળ્યા છો તમે.
ઈ તો વારે લાગે, માંદુ માણા હોય એટલે એવું થાય.
અલી ઉતારીને આમ ગડકી નીકળી જાને હાલ.
લે
હું એક તો આને ખોશી દીધી કેવામાં બસારાની.
લે, ત્યાં તો સકડામાં બેઠી હોત તો મરી હોત તો સારું હતું.
એ મજને મારી માં હાલીને જાઈશું ને તોય આપણે ઘીરે હટ પગી જઈશું. એ ભગવાન, હું તો આજ ભગવાન ભારી જઈ કેવી જાન
ગડબા જેવ્યું ને ગડબા જેવ્યું સડી ગયું હોત આનમાં. ઓય બાબા,
જેવી કોને કહો હે?
હાલ્યું દોડ્યું જાવો હો.
એ હારું કર્યું રેખલી તે મન કીધું, નકર એને હું ગાડીમાં ને ગાડીમાં ટપકી જાત.
હાય કૂતર્યું, એ ઘરે જઈને તૈયારી કરાવજો, કોડી કરીએ રમવાની.
અલી પણ એ આમી હને હવે ઘીરે નહીં આવી અને કાંઈ નહીં, તમારે જે કરવું એ કરો. હાંજે આવો કે અડધી રાતે આવે, અમાર બાપનું શું થાય? હાલી હાલી ને કાંઈ પાછું લઈ જાય છે.
એ નો હોય તો હાલો, હમણાં ઘડી ઘડી ગાયો ઘા પાછા આવશું.
હાય ભગવાન, હારું કરે આપણે હાલીને વી આવ્યું. એ મુય મેં તો આવી જાન પેલી દાન જોઈ, મારો છોકરો રોઈ રોઈને અડધો થઈ ગયો છે. હાલ ખાયા ખા, આમાં બેઠી હોત ને તો હાંજે નો ઘીરે પોગાડે તો આપણને. આમ મર ખાયા ખા, તને બહુ ગાડી મારી માં બેહવાનો શોખ હતો તો કે મારી એસી માં બેહું હવા ખાવી. લે મારી માં હવા ખાઈ લીધી ને તે.
મારો રોયો મહણિયો કેવો કહેવાય, આપણે જાનમાં જેવું તો હેલી લાવવું પડે હે.
આઈ એક વાત કહું હે, આપણે હાલીને આવી હોય ને હે, આપણે હે ને વહુને ને વરાજાને હે ને ગાયરું ખવડાવી એવું કરી હાલવું પડે હે ને એના હાથથી. હમ કઈક આઈડિયો બનાવી. હા તારે એમ કહેવાનું, એ ગંગામાં તમારા છોકરાના વહુના પેટમાં તો પતરી હે. પતરી નહીં કે તને નહીં આવડે, હું જ કહી દઈશ. એટલે હે ને જો ઘરમાં એવી બબાલ થાય છે ને મજા જ આવી જાય. પછી આપણે અહીંયા ઊભું જ ન રહેવાનું, ભાગી જવાનું ઘીરે.
હાલ વાતું ન કરવી, તારો છોકરો રોઈ રોઈ અડધો થઈ જાય છે.
હાલ કાંઈ કા યા તને હે ને તારા બાપના ઘીરે કોઈ દી મજા ન લીધી હોય ને એવી મજા તને લેવડાવું. તને ઓલી ગાડીમાં ખસી દીધી હતી ને ખૂણામાં.
No, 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 no.
એ ગંગામાં, એ ગંગામાં,
એ જાન આવી જાય. એ શાયદ એ ડોહા, એ ઇન્ડિયા પીડિયા લેતો, એ જાન આવી ગઈ.
ક્યાં હે?
એ ક્યાં જાન કાંઈ કા બોલ.
એ પણ ગંગામાં મારી વાત તો તમે સાંભળો.
એ મોઢામાંથી ફાટે મને ખબર પડે ને. એ બોલ કાંઈ કા લે,
ગંગામાં કહેવાય એવું નથી, પણ
એ પણ બોલ લે.
તોય તમને કેવું તો પડશે કા. એ ગંગામાં તમારે નવી વહુ પરણીને લાવે ને એન પેટમાં પતરી હે.
મારી વહુના પેટમાં પથરી, હવે હું થાશે? મારી કાંઈ દવાખાને લઈ જવાના પૈસા નથી. ઓય મારી રે, હવે હું થાય છે મારી વહુનો?
એ એ ગંગામાં, એ વૈસરદન જાન લૂંટાણી નથી ને?
મારા રોયા માણ્યા મૂકો મને તો મંગા મારા
આ ડોશી રોવા મંડી, ડોશીને જોઈને મને રોવો આવે છે. મારું બેટું આ શું થયું છે?
નથી ખબર આવું થાય છે.
એ બા, તમે રો છો કા?
આવું થઈ ગયું, આવું થયું. હવે હું શું કરીશ? મને પેલા ખબર હોત તો હું આવું કરત જ નહીં. એ માં, એ બાપા, હું થઈ ગયું?
એ બાપા, એ ઘરના બધા થાય છે, કોણ મરી ગયું?
ના બેટા, મને ખબર નથી કોણ મરી ગયું.
એ બા, એ મામા ઘેર કોઈ મરી ગયું હે?
એ બટા, તને નથી ખબર, એ વહુના પેટમાં પથરી છે.
અરે ભગવાન, એ બા, એ તમાર બાપ મૂંગા મરો, સાના મરો બધાય. એ પથરી કેવાય, ઈ પથરી પેટમાં, અને ઈ તો નનકી એવી છે, એનું તમારું બાપ ઓપરેશન થઈ જાય એટલે રોવો હો બધાય.
એ ઓલી રેકલીની કૂતરીયું મને કહી દે કે તમાર વહુ છોકરાના વહુ પેટમાં પથરી છે.
નનકી એવી પથરી કેવાય, એનું તો ઓપરેશન થઈ જાય. મૂંગા મરો. એ બેરી મૂંગી રે, કોઈ ન મર્યું તારું બાપ.
હાશ લે ભગવાન, મને તેમ કે અહીંયા મણું થઈ ગયું લાગે.